હેલો યુટ્યુબ ફેમિલી, સ્વાગત છે તમારું kb sarvaiya vlogમાં. આજ અમે જાય છીએ અમારી ધારે બધી પરજાને લઈ. થોડી ઘણી આગળ વહી ગઈ, એમ બધા પાછળ રહી ગયા. તો અમે આજ તમને દેખાડશું અમારી આખી ધાર, કેવો નજારો છે, તમે જોજો. એક ગલ્લો મળી ગયો, ક્યુટ ક્યુટ એક ગલ્લો. હાલ તારા હોય તો બધા રમવા વહી ગયા છે. હું પાછળ રહી ગઈ બ્લોગ બનાવવામાં. તમે જોવો અહીંનો નજારો કેવો છે. આ બધા જો બધા મોલ નીકળી ગયા, થાકી ગયા, અડધે પગ્યા એમાં. આખી પાલટી તો બધી પોગી ગઈ હતી ઉપર. આ બધા પોગી ગયા છે મારે પેલા. આમાં ધાર માથે કંઈક આવું છે, મંદિર નાનું અમથું. બાકી જો આ પાલટી પોગી ગઈ મારી મોર.
બોલો ખોડિયાર માને.
ઓલી છે એ અમારી પ્રાથમિક શાળા છે ધારની બાજુમાં. આ તળાજાનો ડુંગરો છે. અમારા અહીંયા ધાર માથે બહુ મસ્તીનું વાતાવરણ હોય, મજા આવે.
ઓલા પણ છે કમળાઈમાંનો ડુંગરો.
હા, એ અત્યારનો દેખાય, સનસેટ મસ્તી નો આવે.
આમ છે હરણિયા, દેખાડો.
અમે જો બધા અહીંયા વાતાવરણને મજા લઈ છે. જો આ બધી પાર્ટી આખી અને અહીંનો નજારો જોવો તમે.
આપડે જો કેબી સરવૈયામાં જોવાનું.
આ બધા અમારા બ્લોગ જોવે જોવો ને તમે,
હા.
કેવો લાગે અમારો બ્લોગ?
મસ્ત.
તો આવડા આ બ્લોગમાં તમે બધા આવશો.
કાંઈ વાંધો નહીં.
અને ઓલો
મામે જશે તારી ભાભી કડવો લાગશે.
ઈ તળાજાનો
બોલે આપણું સાસર કે દેખાડું
બધા જો થાકી ગયા એટલે બેસી ગયા.
આ જોજો આયા નીચે
બહેન થાને
એમાં બેહવાનું હોય.
હું બે
જોજો ઓય
આ ધીનો મહિનો
અમારે અહીંયા ધારે છે ને આવી આનંદ ન થાય અહીંથી ઘેરે.
લેતા લે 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 ભૂમિ તમારો
આમ બેસી ગયા છે એ ધારે અહીંયા માથે બધા શાંતિથી.
તમારી આવી
અને હવે આ બધા આપશે એનું ઇન્ટ્રોડક્શન હવ હવનું ખુદ વારા ફરતી વારા ફરતી.
હાલ બોલ. ડેવિડ બસ
બસ
જા. નેહન,
હાલો નીકળા.
તમન્ના,
ભૂમિ,
પ્રિન્સ,
નેહન,
જીગર.
નેહન.
અને હું
હું કોણ?
મને તો બધા ઓળખે જ છે. બધા
My name is Tamanna.
My name is Bhumi. My name is Jigar. My name is Prince.
My name is Nehan.
My name is Jigar.
Nehan, my name is My name is Tamanna.
My name is Prince.
Studio, studio.
My name is Bhumi.
અમારી ધારની મોજ. કેવું લાગે અહીંયા આવીને?
મસ્ત લાગે. મસ્ત
મસ્ત.
ઘેર જવાનું મન થાય?
નહીં.
તો આજ આપણે અહીંયા રહેવું.
હા.
હા.
હવે અંધારામાં એક કે નહીં જો.
હું રહી જાય, હું રહી જાય, હું રહી જાય.
હું રહી જાય, હું રહી જાય.
નુઈ જાય. હાલો, ઘરમાં જાઉં. હા, જવાનું છે ને? ન જવાના. એ ઓલું કોણ છે?
હેલો દોસ્તો, અમારા સાંદા
તારા બપ્પા. હેલો દોસ્તો, અમારા ઝંડા પણ આજુ તો
પર ને ઝંડો શાન ઝંડો
નીકળા. યાનન સે મુઝે તેરા ક્યા કિયા.
ઝંડો ઝંડો તમારો ઝંડો. ઓલા આપણે બતા
ફોટો ના પડે.
તમારી જાતનો તે અવાજ કઈ કરો.
ભરતાન દુકાન નાથી ઓલા પણ જવાનો રસ્તો ને, અને ઓલા પણ થી જાય હે ભરતાન ઓલેથી થોડું પાર્સલ થોડું ન તો આવવાનું કરશે ને.
શમશાન. મમ્મી, આમ જો.
ભરતાન દુકાન છે, નાથી આમ જવાનું અને પછી આમ લાસ્ટ બધું આગળ જવાનું અને આમ ઓલા પણ ના આવતું આમ ઝાડ આમ એ
આ ઓલો મોટો ને.
નાથી આમ નાથી આમ જઈને પછી ના બે ત્રણ ચાર પાંચ છ ઓલા આવે.
હાલો તો હવે અમે જઈશ ઘરે. આખી પાર્ટી અમારી બેઠે છે. એક આ વાંદરાને ઘોડે વાળ બાકી અહીંયા આવે ને તો ઘરે જવાનું મન ન થાય. આવન છે ને, હાલે હેઠો ઉતર.
આ ઓલો આ ઓલો નાન નાન રહી ગયો. મારા બધા બંગલા બંગલા
બંગલા તારા પાંગ પાંગ.
અહીંયા જો બધે દેહડી બનાવે
કાચી માટીના.
એ બનાવે શું થાય ભૂંગળી?
મને ના ખબર કોણ બનાવે.
બંગલા.
બંગલા બંગલા થાય તો આ એવડો મોટો છે એ કોનો હશે બંગલો?
હા,
હાલે. હા,
શું કરતો હતો?
બંગલો બનાવ્યો છો.
ક્યાં વિખાઈ ગયો?
બંગલા તારા પાંગ પાંગ.
કાચી માટીના.
કાણા નથી કેમ લઈ જાવું મલા.
એમાં ઉત્તર હોય. હેલો
હેલો બેટા.
હેલો બેટ.
કેમ કેમ છે?
આ મારું નાનું અમથું ગામ છે. અમે આવી ગયા છે અમારી પહેલી ધારે, આ ઓલી બીજી ધાર.
હું છું મારા તમન્ના બેન.
હું છું નેહાનભાઈ.
નું સો નું સો
હું છું નેહાન. બાપુ જાઉં ને
મેં હું નાખ્યું છું ખબર છે? આ
આ કરે તો મેકશો.
કેવું છે આમ તો? ઓય ઓય, ઓય, આમ તો ફાટી દે.
કેવું છે?